ધાનેરામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યકર્તાઓની બેઠક યોજાઈ. રાજકીય આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં કાર્યકર્તાની બેઠક યોજાઈ. ધાનેરા તાલુકામાંથી 1 લાખથી વધારે લીડ આપવાની કાર્યકર્તાઓએ ખાતરી આપી. ધાનેરામાં ક્રિષ્ના સોસાયટી ખાતે આવેલ તાલુકા ભાજપના કાર્યાલયની બાજુમાં ભાજપની કાર્યકર્તાઓની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ભાજપના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા તેમજ જયંતિભાઈ કાવડિયા, માવજીભાઈ દેસાઈ, રાણાભાઈ દેસાઈ તથા વસંતભાઈ પુરોહિત, સવસીભાઈ ચૌધરી, હરજીવનભાઈ પટેલ, જોઈતાભાઈ પટેલ, વિરલભાઈ પટેલ તેમજ ધાનેરા શહેર અને તાલુકાના હોદ્દેદારો તેમજ ભાજપના આગેવાનો અને મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આવનારી લોકસભાની ચૂંટણીને લઈને બેઠકમાં ચર્ચા વિચારણા કરાઈ. ભાજપના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું કે આપણા લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને ધાનેરા મત વિસ્તારમાંથી 1 લાખથી વધારે લીડ આપવાની છે. ત્યારે કાર્યકર્તાઓ દ્વારા ખાતરી પણ આપવામાં આવી અને કાર્યકર્તાઓમાંથી પાણીના પ્રશ્નો પણ ઉઠ્યા હતા. ત્યારે પાણી માટે સરકારમાં 14 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને તેનું કામનું સર્વેનું કામ 3થી 4 દિવસમાં કરવામાં આવશે તેમ માવજીભાઈ દેસાઈએ જણાવ્યું હતું. આ ચૂંટણી મોદી સાહેબને ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે અને દેશને પ્રગતિશીલ બનાવવા માટે ભાજપના ઉમેદવારને મોટી લીડથી વિજય બનાવવાના છે. ઉમેદવાર એક નિમિત્ત છે, ત્યારે ઉમેદવાર નરેન્દ્રભાઈ મોદી છે. દેશના મોટામાં મોટા પ્રશ્નોનો નિકાલ માત્ર મોદી જ લાવી શકે તેમ છે, જેથી ધાનેરા તાલુકાના મોટામાં મોટા પ્રશ્નોનો નિકાલ પણ ભાજપ સરકાર જ લાવી શકે તેમ છે. તેથી આ લોકસભાની ચૂંટણીમાં ધાનેરા તાલુકામાંથી 1 લાખથી વધારે મતોની લીડ આપવા માટે ભાજપના આગેવાનોએ જણાવ્યું હતું. ત્યારે કાર્યકર્તાઓ દ્વારા આગેવાનોને ખાતરી આપવામાં આવી અને ઘેર ઘેર જઈ લોકોને સમજાવવામાં આવશે અને 1 લાખથી પણ વધારે ધાનેરા તાલુકામાંથી ડોક્ટર રેખાબેન ચૌધરીને વિજય બનાવશે તેવી ખાતરી આપી હતી. તેમજ વધુમાં તાજેતરમાં કોંગ્રેસ છોડી ભાજપમાં આવેલા જોઈતાભાઈ પટેલે પણ ભાજપના ઉમેદવારને વિજય બનાવવા હાકલ કરી હતી અને જણાવ્યું કે કેટલાકને એવું લાગતું હશે કે હું નવો આવ્યો છું, પરંતુ એવું નથી. હું પહેલેથી જ આવેલો હતો અને મારી જોડે અનેક કાર્યકર્તાઓએ આ કામ કર્યું છે. અમે કાર્યકર્તાઓની બેઠક ખૂબ જ સુંદર રીતે યોજાઈ હતી.
જીતાડ્યો હતો. એટલે આપ સૌએ શું શું ના કોઈ ગલતી થઈ? હા, અને કુશાલભાઈ, તમે મારો કાપલી વેચી હતી, મારા હાથે પ્રચારમાં આવ્યા હતા, બરોબર? એટલે હું તમારા બધાના પરિચયમાં છું અને મારે હવે કોઈ લોબી ઉંમર થઈ, 82 વર્ષ થયા, એટલે ચૂંટણી લડવાની ઈચ્છા નથી. જે લડે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર, એની જે બોલાવવાની છે અને એનું કામ કરવાનું છે.
એટલે આપ સૌની વચ્ચે મને બોલવાની તક આપી તે બદલ હું આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપણે બધા એકી મતે છીએ અને રહેવાના છીએ અને જંગી બહુમતીથી રેખાબેન ચૌધરીને જીતાડીએ એ જ વિનંતી. જય હિન્દ, રામ રામ, ધન્યવાદ. બજાર ચાલુ હોય તો રોજી રોટી મળે, બજાર ચાલુ ન હોય તો કે રોજી રોટી કેવી રીતે મળે? એટલે સૌ પ્રથમ કર્ફ્યુને લીધે કોંગ્રેસ ગઈ, એના પછી તો કોંગ્રેસના ઘણી ગલતીઓ છે અને જેના કારણે તકલીફમાં કોંગ્રેસ આવી. મિત્રો, અહીંયા જે બધા ત્રણેય મંડળના વિધાનસભાના જે કાર્યકર્તાઓ છે સન્માનીય, એ એમને જોતા અને વ્યક્તિગત રીતે લગભગ 99% બધા કાર્યકરોના આ તાલુકાની અંદર હું છેલ્લા 50-60 વર્ષથી કાર્યરત છું, એટલે પરિચયમાં છું કે તમે આપણે બધા ધારેલું જ છે અને નક્કી કરેલું છે. વસંતભાઈએ વાત કરી એમ આપણે 70%, 75% વોટ આપણે કાઢવા હોય તો અહીંથી નીકળી શકે એવી શક્યતા પૂરેપૂરી છે. અને જે બેજ હતો કોંગ્રેસ પાસે એ બેજ હવે રહ્યો નથી. પણ જે મતો છે, જે રિઝર્વ મત ગણાતા હતા, એ મતો પણ આપણે ભારતીય જનતા પાર્ટીની સાથે આવે એમ છે અને એવી પૂરેપૂરી શક્યતા છે. તો આપ સૌ મા ભવાની આપણને શક્તિ આપે અને વધારેમાં વધારે બનાસકાંઠાની અંદર 7 સીટો છે, એમાં ધાનેરાની જે લીડ છે એ સૌ
થઈ ગઈ છે. એ થરાદ મેઇન જે નર્મદાની કેનાલ છે ત્યાંથી માંડી અને છેક રેલ નદીનો છેડો છે ત્યાં સુધી ધાનેરાના બધા જ ધાનેરા તાલુકાના ગામડાઓમાં મેઇન પાઇપલાઇન અને બાકીની 5-5, 6-6 કિલોમીટરની આડી પાઇપલાઇનો એ મંજૂર પણ 1411 કરોડ રૂપિયાની આપણા સન્માનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબની આગેવાનીમાં અને બધા જ બેઠા એ મંચસ્થ સૌ આગેવાનો, સંગઠનના આગેવાનો અને ધાનેરાના પાર્ટીના આગેવાનો, બધા અમે ભેગા મળી અને કામ કરી અને મંજૂરી મળી ગઈ છે. અને એના ભાગરૂપે આ 4 દિવસમાં મુખ્ય કાર્યકર્તાઓને જાણ પણ કરવામાં આવશે કે ધાનેરા તાલુકાના જે બધા જ ગામડા છે, ગઈકાલે હું શંકરભાઈ સાહેબ જોડે બેઠો હતો, એમણે અધિકારીઓને ફોન પણ કર્યો છે, એ 2-3 દિવસમાં તારીખ આપે એ દિવસે આપણે એક થાવર ખાતે મિટિંગ કરી અને દરેક ગામના તળાવો અંદર સમાવેશ થઈ જાય એના માટે તમને સૌને આ 4 દિવસમાં બોલાવી અને આપણે મંજૂર કરેલી પાઇપલાઇનનું કામનું સર્વેનું કામકાજ બધી જ જગ્યાએ ચાલુ થાય એ પ્રકારનું કામ કર્યું છે.